નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, કલોજી આડત્રીસોથી અડતાલીસો સાઠ રૂપિયા, રાયડો તેરસોથી તેરસો ચોવીસ રૂપિયા, એરંડા બારસો પચાસથી તેરસો ઓગણીસ રૂપિયા, ચણા નવસો એંશીથી અગિયારસો દસ રૂપિયા, રજકા બીજ આઠ હજારથી આઠ હજાર રૂપિયા, મેથી એક હજાર સિત્તેરથી ચૌદસો સિત્તેર રૂપિયા, અડદ એક હજાર પંચોતેરથી ચૌદસો ત્રીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો રૂપિયા, તુવેર એક હજાર સિત્તેરથી ચૌદસો એક રૂપિયા, ધાણા તેરસો પચીસથી પંદરસો એકોતેર રૂપિયા, અજમો એક હજાર પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો એંશીથી નવસો ચોપન રૂપિયા, જુવાર આઠસોથી નવસો અઠ્યાસી રૂપિયા, લસણ પાંચસો પચાસથી એક હજાર એંસી રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, મરચાં સૂકા અગિયારસો પચાસથી સાડત્રીસો પચાસ રૂપિયા, તલ કાળા ચોત્રીસોથી પાંચ હજાર બસો અગિયાર રૂપિયા, તલ સફેદ ઓગણીસો પંચ્યાસીથી બાવીસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો દસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સોળથી પાંચસો સુડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર વીસથી બારસો પંચ્યાસી રૂપિયા, મગફળી નવસો ત્રીસથી તેરસો પચાસ રૂપિયા, કપાસ તેરસો પિસ્તાલીસથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.